નમસ્કાર નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે વડોદરા શહેરમાં કાલા ઘોડા શ્રી રામજી મંદિરના પ્રાંગણમાં અયોધ્યામાં શ્રી રામ મંદિર માટે અગિયારસો કિલો મેટલ ના દીવાનું પૂજન અર્ચન મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાનના પૂજનીય સંતોએ કર્યું હતું જાન્યારીના શુભ દિવસે અયુધ્યાના ભવ્ય અને પરોક્ષ રીતે સહભાગી થવા માટે અનેક લોકો આગળ આવી રહ્યા છે ગુજરાતની સાંસ્કૃતિક અને કલા નગરી વડોદરાની વાત કરીએ તો શહેરના એક રામ ભક્તે અયોધ્યા મોકલવા માટે એકસો ફૂટ લાંબી અગરબત્તી બનાવી છે આ સમાચાર જોયા વાંચ્યા પછી ભાઈલીના અરવિંદભાઈ પટેલને પ્રેરણા મળી હતી કે જો વડોદરામાંથી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી જતી હોય તો એની સાથે એક દીવો પણ અયોધ્યા મોકલવો જોઈએ

આજે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાનના શ્રી સ્વામિનાય મંદિર વડોદરાથી પૂજનીય મહન શ્રી હરિકિશોરદાજી સ્વામી સનાતન સ્વરૂપદાજી સ્વામી જ્ઞાન જ્ઞાનસાગરદાજી સ્વામી વગેરે પૂજનીય સંતો અહીંયા પધાર્યા છે ખાસ કરીને વડોદરા માટે એમ કહેવામાં આવે છે કે એકસો આઠ ફૂટની જે અયોધ્યામાં શ્રી રામ મંદિર બની રહ્યું છે તે માટે અગરબત્તી મંગળભાઈ પટેલ એમને આવો વિચાર સૂજ્યો અને આવી વિશાળ એ દીપ એટલે કે દીવો બનાવ્યો છે લગભગ સવા નવ ફૂટ ઊંચાઈ અને આઠ ફૂટ એની પહોળાય છે આવો વિશાળ દીવો એમણે બનાવ્યો અને જેના દર્શન માટે અનેક દર્શનાર્થીઓ અહીંયા ઉમટ્યા છે અને આજે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાનના આચાર્ય જીતેન્દ્રિય પ્રિયદાજી સ્વામીજી મહારાજ એમની અનુજ્ઞા થઈ આજના પાવન દિવસે આજે મહામંત્રની સ્વામિનારાયણ મહામંત્રની પણ જયંતિ છે અને સાથે સાથે સફલા એકાદશી છે તો આ પાવન દિવસે પૂજનીય સંતો છેક મણિનગર અને વડોદરાથી અહીં પધારી અને દીપનું પૂજન અર્ચન કર્યું અને અરવિંદભાઈનું આ જે સુજાવ છે બહુ પ્રશંસનીય છે અને આવકારદાયક છે અને અમે પણ એ પૂજન અર્ચન કરી અમને પણ ખૂબ ખૂબ એ આનંદ થયો છે અયોધ્યા માટે જે અમે દીવું કર્યું છે

નેસન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બે લાયકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વીટર પર